નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 9 જાન્યુઆરી 2025ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 92 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 739 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 924 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9240 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 92,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7226 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,808 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,260 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 86,712 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,22,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,883 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 63,064 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 78,830 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 94,596 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,88,300 રૂપિયા રહ્યો છે.